રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya આપ બધાનું જે છે એ સ્વાગત કરું છું. જેવી રીતે આપણે ઘણા અશ્વ વિશેના વિડીયોઝ અથવા તો અશ્વ વિશેની અવનવી વાતો, જેમ કે અશ્વની એબ, અશ્વની ખોટ, અશ્વના અપલક્ષણો, અશ્વમાં આવતી સારી બાબતો, દેવમણી એટલે શું, અશ્વ એટલે શું, અને અશ્વ વિશેનું એક ઊંડાણપૂર્વકની ચર્ચાઓ વારંવાર અવનવા વિડીયોની અંદર જે છે એ કરતા હોઈએ છીએ. એવી જ એક નવી વાત પુસ્તકોના આધારે લઈને આજે હું આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. જેવી રીતે અશ્વ જે છે ને એને સમજવા માટે થઈ અને વડીલોએ એમાં ખૂબ ઊંડાણથી કામ કરેલું. બીજા પશુ અને પ્રાણીઓને થોડી ઘણી અંશે પણ અવગણના કરી હશે આપણા વડીલો, પૂર્વજો, અશ્વ નિષ્ણાંતોએ અને ઋષિઓએ, પરંતુ આ એક પ્રાણી એટલે કે અશ્વની અવગણના નથી કરી. એ અશ્વને તો એમણે પ્રાણી કરતા વિશેષ દરજ્જો આપી દેવામાં આવ્યો છે. આજના સમયમાં પણ એમને પ્રાણી નથી ગણવામાં આવતું, મનુષ્ય જીવનનો એક હિસ્સો ગણવામાં આવે છે. અને એનું કારણ એ છે કે અશ્વોએ જે છે આપણા સમાજ જીવન માટે, મનુષ્ય જીવન માટે, આ ધરતી માટે જે છે પોતાના પ્રાણના બલિદાન આપવામાં પણ પાછી પાની નથી કરી. અને એટલા માટે ઘોડાઓને જે છે, એ અશ્વને જે છે એ માણસો મનુષ્ય જીવનમાં અશ્વ નિષ્ણાંતોનો જે છે એ ખૂબ વધારે તવજ્જો અને મહત્વ આપે છે. અને એ મહત્વના કારણે જ એમના પર એટલું ઊંડું વિશ્લેષણ કરી લેવામાં આવતું હતું. એમની એબ, એમની ખોટ, દાંત પરથી એમની ઉંમર, આ બધી વિષયો પર પણ આપણે વાત પુસ્તકોના આધારે કરી છે આગળના વિડીયોમાં. અને એ બધું શા માટે કરવામાં આવતું હતું? પાછું આમાં ઘણા લોકો સવાલ ઉઠાવતા હોય છે કે ભાઈ અશ્વને ખોટ તો આવતી જ નથી, પરંતુ એવું નથી ખરેખર. જ્યારે એવા સવાલો સાંભળીએ ત્યારે આપણને દુઃખ થાય. તો શું વડીલોએ જે પુસ્તકોનું આલેખન કર્યું અને એમણે જે વાતો લખી, આપણા કરતા વધારે અશ્વ વિશે માહિતી રાખનારા લોકોએ, જે નિષ્ણાંત હતા એમણે વાતો કરી, એ શું બધી એમ જ કરી નહીં હોય ને, એમણે પણ એમાં વિશ્લેષણ કર્યું હશે ત્યારે કરી. એટલે અશ્વમાં ખોટ આવે છે એનો મતલબ એ નથી કે અશ્વ ખરાબ છે, એનો મતલબ એ છે કે એ જો કદાચ કાંઈ ખોટ આવતી હોય અશ્વમાં તો એની સાથે એ રીતે તાલમેલ બાંધીને જીવન જીવવાની આપણે એક પરમ રૂઢિચુસ્તતા કેળવી શકીએ, અને જેથી કરીને જે છે એ અશ્વ સાથે એવી રીતે માનો કે એમને ઘરે ન રખાતું હોય તો ન રખાય, એમને ક્યાંક આપણી વાડી હોય તો ત્યાં બાંધી શકાય, એમનામાં કાંઈ બીજી એબ હોય, બીજું અપલક્ષણ હોય, એ પાછળથી જે જૂડ કાઢવાની એમની ટેવ હોય તો એમની પાછળથી ન નીકળવું, જેથી કરીને આપણા શરીરને એ ઈજા ન કરે. એટલે આવી ઝીણી ઝીણી બાબતો હોય તો પછી એમાં એમાં કોઈ એબ નથી ને અપલક્ષણ નથી ને એ વાતો નહીં, પણ આમાં કાંઈ મહત્વ હોતું નથી. પુસ્તકોના આધારે ઘણીવાર હું બધી જ વાતો કરતો હોઉં છું, પરંતુ છતાં પણ ઘણા અશ્વપ્રેમીઓને દુઃખ થાય છે. એમાં એમનું પાછળનું કારણ એમ છે કે સંપૂર્ણ માહિતી મારી આપવાની ટેવ છે. જે પુસ્તકમાં છે ઓન the stop આપવાની મારી ટેવ છે. એમાં હું ન તો એવા ટોપિકને કાપું છું જે ટોપિકમાં કોઈની લાગણી દુભાય. જે આપણા વડીલો અને પૂર્વજો લખીને ગયા છે એ ડંકાની ચોટ ઉપર આપણે આપણી ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, કારણ કે એમણે લખ્યું છે એટલે મતલબ કે એમાં વજન છે. અને એવી રીતે ઘોડાને બોતેર બીમારીઓ જે થાય છે એના વિશે વાત કરવી છે. ઘોડાને થતી બોતેર બીમારીઓ અને એની અમુક દવાઓ, આ શાલિહોત્ર ઋષિએ જે વાતો કરી છે એના વિશે મારે વાત કરવી છે. એમણે આપણને આ માહિતી પણ એટલા માટે આપી હતી કે ઘોડાને જે બોતેર બીમારી થાય છે એને પુસ્તકોમાં આલેખન કર્યું, માહિતી આપી લોકોને, જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ આ અશ્વ જે આમને બીમારી થાય છે અને હવે આપણે એમને જો કઈ દવાથી એ બીમારી દૂર કરી શકાય. એટલે આ વાત છે. તો શરૂ કરીએ આપણે. પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી આવા તમામ નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. તો શરૂ કરીએ. જે બોતેર બીમારીઓ અશ્વને થાય છે એમાં જેમાં પેટમાં જીવડા થવા, અશ્વના પેટની અંદર જીવડા થવા આ પ્રથમ ક્રમે, પછી પડખામાં શૂળ થવા, પિત્ત અને વહી થવા અને અંગે ખુજલી, આ બધી જ બીમારીઓ શાલિહોત્ર ઋષિએ પોતાના પુસ્તકોની અંદર જે છે આ લેખન કર્યું છે. ત્યારબાદ ઓછો ખોરાક અને આંખમાં આંખમાંથી જે છે એ પાણી પડવું. અશ્વ ઓછો ખોરાક ખાતું હોય અને અશ્વની આંખમાંથી જે છે પાણી પડતું હોય એ કે અશ્વ. પછી નાકમાંથી પાણી વહેવું અને કપાળમાં શૂળ થવું, આ અલગ અલગ બીમારીઓ વિશે હું વાત કરી રહ્યો છું આપણને અશ્વની. ત્યારબાદ મોઢામાંથી પાણી પડવું, આમ બાર વ્યાધિ એટલે કે બાર બીમારી, બાર વ્યાધિઓ જે છે અશ્વની અંદર એ મુખ્ય છે, બાર બીમારી. પછી બોતેર વર્ણ વર્ણવવામાં આવી છે. ઘોડાની આંખો જોવા જોવાથી ગરમ અને શુષ્ક લાગે છે અને શરીર સંકોચા સંકોચાયેલું લાગે. ઘોડાની આંખો જોવામાં જે છે ગરમ અને શુષ્ક લાગે અને શરીર સંકોચાયેલું લાગે તો વાત રોગ હોય, અને કાન કઠણ અને ઊના હોય તો પણ જે છે એ વાત રોગ હોય છે. જીભ ચીકણી હોય અને મોઢામાંથી લાળ પડતી હોય તો કફ ગણાય. એટલે આ બધી વાતો જે આપણને શાલિહોત્ર ઋષિએ જે કરી છે એ એટલા માટે કરી છે કે તમે માર્કિંગ પણ આ રીતે કરી શકો. તમને ખબર ન પડતી હોય કે અશ્વને શું છે અને કઈ રીતે એમના આમ શું બીમારી છે, તો આ રીતે માર્કિંગ કરો એમ. એટલે અદ્ભુત એમણે પુસ્તકોમાં આલેખન કર્યું છે. અને ઘણા બધા પુસ્તકો તો અશ્વ પ્રેમીઓએ, અશ્વ નિષ્ણાંતોએ અને અશ્વ વિજ્ઞાન જાણતા લોકોએ લખ્યા જ છે ને. શાલિહોત્ર છે, અશ્વ પ્રેરણાનો દરિયો છે, ગુજરાતના કાઠિયાવાડી અશ્વ છે, ઘણા બધા પુસ્તકો છે.
તો એથી આગળ વાત કરીએ તો જીભ કાળા રંગની અને શુષ્ક હોય તો પણ વાત રોગ હોય એ વાત રોગની નિશાની ગણાય. કાળા રંગની જીભ અને શુષ્ક હોય તો એ વાત રોગ વાત રોગની જે છે એ નિશાનીઓ ગણાય. એટલે આ બધા રોગ જે છે એ ઘોડાને થતા હોય છે, એમાંના આ રોગો છે મુખ્ય રોગો. ઘોડાને થતા રોગમાં પેટ પીડા જે થાય છે ને એ જીવલેણ છે ઘોડા માટે. અશ્વો માટે પેટ પીડા નામનો રોગ જે છે ને એ તો જીવલેણ છે. હવે એ જીવલેણ ગણાય છે અને પેટ પીડા ઉપડે ને ત્યારે એમને શું શું કરવું જોઈએ, અશ્વના માલિકે જે છે એ અશ્વ માટે શું શું કરવું જોઈએ, અશ્વને શું ખવડાવવું જોઈએ અથવા શું એમની દવા હોઈ શકે તત્કાલ. આજને આજના સમયકાળમાં તો ઠીક છે, સારી બાબત છે, અશ્વના ડૉક્ટરો પણ એવા સરસ છે અને આવી જાય છે અને આ અશ્વને ટાઈમે ટ્રીટમેન્ટ મળી જાય છે અને અશ્વ સ્વસ્થ થઈ જાય છે. પરંતુ એ સમય અને એ જમાનો એવો હતો ત્યારે આવી બધી અશ્વો માટે ડૉક્ટરની વ્યવસ્થા, માણસો માટે પણ વૈદ્યો હતા અને એવી ક્યાં વ્યવસ્થાઓ હતી. આ વિદેશી દવાઓ એ બધું હવે જે છે એ આજના સમય પ્રમાણે ઠીક છે, પણ ત્યારે ન હતું. એના કારણે વડીલોએ પુસ્તકોમાં આ લેખન કર્યું હશે, આ પાછળનું કદાચ વિજ્ઞાન એમ હોઈ શકે. તો એમાં જે ઘોડાને પેટ પીડા મટાડવા માટે ઘરે બેઠા આમાં જે વાતો થઈ છે પુસ્તકોમાં કે અજમો, બોડી, હરડે, ઘોડાવજ, પાસલણ, જવાસી, સૂંઠ, પીપર અને હિંગ, જવક્ષાર અને કાળીપાટ આ બધાને સરખે ભાગે વાટીને તોલાભાર જે છે એ આલ્કોહોલ સાથે પાવાથી તોલાભાર ગમે તેવી પેટ પીડા હોય તો પણ થોડા સમયમાં મટી જાય છે. આવું આ લેખન આમાં છે પુસ્તકમાં. એટલે આ છે. એટલે આવા વિષયો ઘણા બધા હોય છે, અશ્વ વિશેની માહિતીઓ ઘણી બધી હોય છે, અશ્વ સમજ આપણને આપણા વડીલો આપતા હોય છે. તો આ એક અદ્ભુત માહિતી એ વખતે આપણા વડીલો અને અશ્વ વિજ્ઞાન ધરાવતા લોકોએ આપી છે. તો આ હતી અશ્વને થતી વ્યાધિઓ, બીમારીઓ જે છે એમાંની અમુક બીમારીઓ વિશેની વાત અને અમુક દવાઓ વિશેની વાત. આપને આ વિડીયો પસંદ આવેલ હોય તો લાઈક કરીને કોમેન્ટ કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, એટલે આવી નવી માહિતી આપના સુધી પહોંચતી રહે. મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા ટોપિક સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.